નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. તો આજે તારીખ સોળ ત્રણ બે હજાર પચીસને વાર સોમવારના મુખ્ય સમાચાર. તો સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલાં મિત્રો, વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવામાન વિભાગે ગરમીને લઈ આગાહી કરી છે, જેમાં જણાવ્યું છે કે માર્ચ બે હજાર પચીસમાં રાજ્યમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાન સામાન્યથી ઊંચું રહેશે તથા હીટવેવના દિવસોની સંખ્યામાં પણ વધારો થવાની સંભાવના છે. એવામાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આગામી પાંચ દિવસ ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારમાં ગરમ ભેજયુક્ત પવન ફૂંકાશે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે દર મહિને થોડી રકમનું રોકાણ કરવું પડે છે. આ રકમ પંચાવનથી બસો રૂપિયાની વચ્ચે હશે. આ પછી તેમને દર મહિને ત્રણ હજાર પેન્શનની સુવિધા મળશે. એટલે કે આખા વર્ષમાં ટોટલ છત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જેથી જે ખેડૂતો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તે આઈ ખેડૂત પોર્ટલ પર જઈ અરજી કરી શકે છે. ગુજરાતના ખેડૂતોના માથે એક લાખ કરોડનું દેવું છે. ગુજરાત આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જે એક લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતો જાહેરાત કરી હતી. બે વર્ષ પહેલા મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયા મળતું હતું, જે આજે ડબલ થઈ બાવીસોથી ચોવીસોએ પહોંચ્યું છે. તે જ રીતે બે વર્ષ પહેલા એક એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે આઠસો હતા, જેમાં પણ ભાવ વધારો આવતા તે બારસોએ પહોંચ્યા છે. વધુમાં બે વર્ષ પહેલા પ્રતિ દિવસ ખેતમજૂરનું વેતન દોઢસોથી બસો હતું, આજે અઢીસોથી સાડા ત્રણસો થયું છે અને રાસાયણિક દવા ખાતરોમાં બે વર્ષ પહેલા અને આજની તારીખની કિંમતોમાં ત્રીસ ટકાનો વધારો છે. આમ વધતી જતી મોંઘવારીના કારણે દિવસોને દિવસે ખેડૂત દેવદાર બનતો જાય છે. જ્યારે આ વખતે ફરી એકવાર રાજ્યમાં ભાજપની સરકાર બની છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દેવું માફની મુદ્દો ચર્ચવામાં આવ્યો છે. જ્યારે મિત્રો, તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીને સંપૂર્ણ દેવા માફ કર્યા છે, તો આપણા ગુજરાત રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ ખેડૂતોને દેવું માફ થવા જોઈએ કે નહીં, તેમજ ગુજરાતના તમામ ખેડૂતોને પોતાના પાકના પોષણ ભાવ મળવા જોઈએ કે નહીં? ગુજરાતમાં ટ્રાફિક સેફટીને પ્રાથમિકતા આપીને રાજ્ય પોલીસ વડાએ સાત માર્ચ બે હજાર પચીસના રોજ ટુ વ્હીલ વાહનોને ફરજિયાત હેલ્મેટ પહેરવા બાબતે પરિપત્ર જાહેર કર્યો છે. તદુપરાંત જે વાહન ચાલકો નિયમોનું પાલન નથી કરતા તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાનો હુકમ પણ કરવામાં આવ્યો છે. વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં રાજ્ય પોલીસ વડાના આદેશ મુજબ સખત ચેકિંગ અભિયાન ચાલી રહ્યું છે.
એટીએમ ટ્રાન્ઝેક્શનને લઈને નવા ફેરફાર કરવામાં આવ્યા છે. આ મહિનાથી એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમો પણ બદલાયા છે. હવે મેટ્રો શહેરોના લોકો મહિનામાં ત્રણ વખત એટીએમમાંથી પૈસા ઉપાડી શકશે. આ પછીના દરેક ટ્રાન્ઝેક્શન પર પચીસ રૂપિયાનો ચાર્જ લેવામાં આવશે, જે અગાઉ વીસ રૂપિયા હતા. આ ઉપરાંત જો તમે બીજે બેંક એટીએમમાંથી પૈસા ઉપાડશો તો રૂપિયા ત્રીસ વસૂલવામાં આવશે, જે નોન મેટ્રો શહેરમાં મર્યાદા રૂપિયા પાંચ છે. રાજકોટ માર્કેટયાર્ડમાં લાલ ડુંગળીની સૌથી વધારે આવક જોવા મળી રહી છે. યાર્ડમાં લાલ ડુંગળીની આવક પાંત્રીસો ક્વિન્ટલ થઈ હતી. ભાવની વાત કરવામાં આવે તો લાલ ડુંગળીનો ભાવ ખેડૂતોને એકસો સાઠ રૂપિયાથી લઈને બસો પચાસ રૂપિયા મળ્યો હતો. ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતો ન હોવાથી ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી હતી. આ સિવાય યાર્ડમાં કપાસની મબલક આવક જોવા મળી રહી છે. યાર્ડમાં અઠ્યાવીસો ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. ખેડૂતોને એક મણ કપાસના તેરસો નવ રૂપિયાથી લઈને પંદરસો નવ રૂપિયા ભાવ મળી રહ્યો હતો. સોયાબીનની ત્રણસો ક્વિન્ટલની આવક થઈ હતી. ખેડૂતોને એક મણ સોયાબીનનો સાતસો પંદર રૂપિયાથી લઈને આઠસો પાંચ રૂપિયા ભાવ મળી રહ્યો હતો. જીરુની આવક પંદરસો ક્વિન્ટલ થઈ હતી. ભાવ ચોત્રીસોથી એકતાલીસો રૂપિયા ભાવ મળી રહ્યો હતો. જ્યારે લસણની આવક સાતસો સાઠ ક્વિન્ટલ થઈ હતી. લસણનો ભાવ આઠસો પચાસ રૂપિયાથી ચૌદસો દસ રૂપિયા મળી રહ્યો હતો. આ સિવાય શાકભાજીની વાત કરીએ તો શાકભાજીમાં અત્યારે સૌથી વધારે બટેકા અને ટમેટાની આવક જોવા મળી રહી છે. બટેકાની આવક બાસઠસો ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરવામાં આવે તો બટેકાનો ભાવ ખેડૂતોને એકસો સાઠ રૂપિયાથી બસો પચાસ રૂપિયા એક મણના મળી રહ્યા છે. જ્યારે ટમેટાનો ભાવ ખેડૂતોને ચાલીસ રૂપિયાથી એકસો વીસ રૂપિયા મળી રહ્યો છે. જ્યારે સત્તરસો ચોર્યાસી ક્વિન્ટલ ટમેટાની આવક થઈ છે. જ્યારે લીંબુના ભાવ છસો રૂપિયાથી પંદરસો રૂપિયા એક મણનો બોલાઈ રહ્યો છે.